છે. આ છે સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્કૂલ, પંડિત દીનદયાલ ઉપાધ્યાય પ્રાઇમરી સ્કૂલ, અને આ સ્કૂલમાં અત્યારે આ પ્રાઇવેટ પ્રોગ્રામ ચાલી રહ્યો છે અને આ તસવીરો છે એ પ્રોગ્રામની, જ્યાં અત્યારે કહી શકાય કે આ સરસ્વતીના મંદિરમાં ચિકન પાર્ટી ચાલતી હોય એ તેવી આ તસવીરો છે. કયા પ્રમાણે આ ચાલવામાં આવે છે અને ખાસ કરીને શું નામ છે ભાઈ તમારું? ઓ ભાઈ, શું નામ છે તમારું? આ તમને લોકોને પરમિશન કોઈ આપી ચિકન પાર્ટીની? બિલકુલ, આ બીજા બધા બી આયોજકો છે. ભાઈ, બેલ્ટ બેલ્ટ મારીને બેસા છો. સાત class student get get together રાખવામાં આવ્યું છે સ્કૂલ તરફ, તો ચિકન પાર્ટીનું ગેટ ટુગેધર સરસ્વતીના મંદિરમાં. હાજી ભાઈ સાહેબ,
હા હા
ક્યાં છે તમારા સ્કૂલના પ્રિન્સિપલ? ક્યાં છે? આ જોઈ શકાય છે, ચિકન પાર્ટી ચાલુ છે સ્કૂલની અંદર અને આ સરસ્વતીના મંદિરમાં ચિકન પાર્ટી કરવામાં આવી રહી છે. ગેટ ટુગેધરના નામ પર ચિકન પાર્ટી. શું નામ છે ભાઈ તમારું? શું નામ છે તમારું?
સત્યનારાયણ.
સત્યનારાયણજી, આ સ્કૂલના પ્રિન્સિપલ કોણ છે?
મને ખબર નહીં.
આ તમે બેલ્ટ સ્કૂલનો લગાવીને પહેરેલું છે ને? હે, શું થયું ભાઈ? એમને કેમ ખેંચો? તો બોલવા દો ને. આ તસવીરો છે, લોકો ભાગતા નજરે પડે આ રીતના.
બસ બસ.
શું નામ છે તમારું?
नहीं नहीं नहीं.
અરે, તમે સરસ્વતીના મંદિરમાં ચિકન ખાઈ રહ્યા છો. તમે કઈ વસ્તુ છે તમને કઈ એમ?
आपके साथ बात करता हूँ.
हमारे साथ कोई बात नहीं करनी। यहाँ बात करने के लिए नहीं आया हूँ मैं, लोगों को जागरूक करने आया हूँ कि आप लोग सरस्वती के मंदिर में चिकन खाते हुए दिखा रहे हो। ये तस्वीर है ना, यहाँ की है ना? आप कौन हो, क्या हो, आपका क्या नाम है, कहाँ है प्रिंसिपल? ચાલુ રાખજો. બિલકુલ, આ છે પ્રિન્સિપલ છો તમે? શું નામ છે તમારું? અરે, તમારું નામ શું છે? આ ઓફિસ છે, ચાલો આપણે પ્રિન્સિપલ ઓફિસમાં જશું. Municipal school board number Surat, Pandit Deen Dayal Upadhyay primary school number ત્રણસો ને બેતાલીસ અને આ સ્કૂલની અંદર ચિકન પાર્ટી ચાલે છે. ગેટ ટુગેધરના નામ પર ચિકન પાર્ટી. આ તસવીરો છે સ્કૂલની. ક્યાં છે પ્રિન્સિપલ? ક્યાં છે તમારા પ્રિન્સિપલની ઓફિસ? આ છે, ઓકે. હાજી, તમને ઓળખું છું મેં, બરાબર. શું નામ તમારું?
પ્રભાકર.
પ્રભાકરભાઈ, સરસ્વતીનું મંદિર સ્કૂલ અને એ સ્કૂલની અંદર તમે ચિકન પાર્ટી કરી રહ્યા છો, કેટલી શરમજનક બાબત.
ના ના, બહાર ચિકન પાર્ટ નથી, બહાર મૂકેલું છે.
સરસ્વતીના મંદિરમાં તમે ચિકન પાર્ટી કરી રહ્યા છો, કેટલી શરમજનક બાબત. કેટલું બહાર છે? આવો ચાલો, કેટલું બહાર છે આ? બાળકોને તમે સ્કૂલ છે, આ પ્રાથમિક નગર પ્રાથમિક મહાનગરપાલિકા સંચાલિત સ્કૂલ છે કે તમારી સ્કૂલ છે?
તમને ઓળખું છું.
આ તમારી સ્કૂલ છે?
હા.
આ તમારી સ્કૂલ છે?
તમારી સરકારી સ્કૂલ છે, મારી મારી નથી.
સરકારી સ્કૂલ છે ને? તમારી સ્કૂલ તો નથી ને? ઓકે, બિલકુલ. આ તસવીરો છે સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલી મહાનગરપાલિકા સંચાલિત ત્રણસો બેતાલીસ નંબરની સ્કૂલ, જે સ્કૂલની અંદર ગેટ ટુગેધરના નામ પર ચિકન પાર્ટી કરવામાં આવી રહી છે. આ તસવીરો છે સુરતની, જ્યાં આ જ પરિસ્થિતિમાં મહાનગરપાલિકા સંચાલિત સ્કૂલોને પોતાનું ઘર બનાવી દેવામાં આવ્યું હોય તેવું ખાસ કરીને જોવા મળી રહ્યું છે. વિકાસ પાટીલ, સામના ન્યૂઝ, સુરત.